જ્યાં ભીડશે ત્યાં સિટી અને ટ્રાફિક પોલીસ ખાસ રહેશે અવારું સ્થળોએ ચેકિંગ આધરાશે ત્યાં સુધી શહેરમાં કોઈ ફાર્મ હાઉસ કે હોટેલમાં ઉજવણી માટે મંજૂરી મંગાઈ નથી વડોદરા શહેર પોલીસ આગળ વર્ષ બે હજાર પચ્ચીસ દરમિયાન ક્રાઈમ પ્રિવેન્શન ડિટેક્શન ઇન્વેસ્ટિગેશન ને કાયદા વ્યવસ્થાની જાળવણી માટે ખૂબ મહેનત કરી છે અત્યાર સુધી તમામ ત્યોહારો મેજર ઇવેન્ટ્સ અને જે મિલકત સંબંધી ગુનાઓ શરીર સંબંધી ગુનાઓ આમાં જે કંઈ પોલીસ પ્રેઝન્સ ક્વિક રિસ્પોન્સ ડોમિનેશન અને ટાઈમલી ઇન્ટરવેન્શનના લીધે આપણા મહત્તમ ગુનાઓ બનતા અટકાવવામાં અને બંને ગુનાઓને સફળતાપૂર્ણ ડિટેક્ટ કરવામાં આપણે સફળ થયા છીએ આજે લગભગ વર્ષના અંતે જ્યારે આપણે પહોંચી ગયા છે ત્યારે શહેરજનો નવા વર્ષની સ્વાગત માટે એકત્રીસ ડિસેમ્બરના સાંજે ભેગા થશે અને ખૂબ ઉત્સાહ અને ઉમંગથી નવા વર્ષની સ્વાગત કરવાવાળા છે અને સાથે સાથે આવતા વર્ષ માટે કેટલાક સંકલ્પો સાથે આગળ વધવાની તૈયારીઓ કરી રહ્યા છે વડોદરા શહેર પોલીસ આ વર્ષની જે નવા વર્ષના સેલિબ્રેશન આખા શહેરમાં એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે કેટલાક તૈયારીઓ કરી ચૂક્યા છે આપણે નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે કેટલાક ચર્ચિસ વગેરેમાં પ્રેયર પણ થાય છે તમામ શહેરવાસીઓ કોઈ બગીચામાં જાહેર સ્થળોએ શોપ્સ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટમાં કે પોતાના સોસાયટીમાં ભેગા થઈને ખૂબ ઉત્સાહથી બાળકો મહિલાઓ વૃદ્ધો ભેગા થઈને સેલિબ્રેટ કરતા હોય છે આના માટે શહેર પોલીસ સક્રિય બનીને કોઈપણ પ્રકારના ક્રિમિનલ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ આપણા સેલિબ્રેશનને ડિસ્ટર્બ ના કરી શકે કોઈપણ પ્રકારની અવરોધ ઊભા ના કરી શકે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે સક્રિય બની છે આના ભાગરૂપે જ આજે તમામ અધિકારી કર્મચારીઓ જો લોકલ પોલીસ સ્પેશિયલ યુનિટ્સ જે પીસીબી ડીસીબી એસઓજી પીઆરટીના સભ્યો સી ટીમના અધિકારીઓ બધા ભેગા થયા છે અને શહેરના શહેરવાસીઓના સુરક્ષા માટે કેટલાક પ્રકારની એક્ટિવિટીઝ આજ છેલ્લે એક અઠવાડિયેથી ચાલુ છે અત્યારે આ હાઈટમાં મેક્ઝિમમ એલર્ટ અને જરૂરી ઇન્ટરવેન્શન સાથે આગળ વધારવાની આપણે એક્શન પ્લાન અમલમાં મૂકી રહ્યા છીએ આપણે થ્રેટ્સ જે છે ખાસ કરીને કેટલાક ક્રિમિનલ્સ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ બુટલેગર્સ આઈએમએફએલ દેશી દારૂ ભેગા કરીને વેચીને રેવ પાર્ટી કે વેટ પાર્ટી કે ડ્રિન્કિંગ પાર્ટીનું આયોજન કરવા માટે પ્રયાસો કરવાની શક્યતા છે એટલા માટે જ આપણે ચલ્લા એક અઠવાડિયાથી કેટલાક રેડો કરી છે મોટી જથ્થામાં દારૂને પણ કબજા કરી એમના વિરુદ્ધમાં કારવાહી કરી છે સેકન્ડ જે ફાર્મ હાઉસેસ સિટીના એજેસ હોટેલ્સ અને પાર્ટી પ્લોટ્સમાં પણ સેલિબ્રેશન હોઈ શકે પરંતુ કોઈપણ જગ્યાએ પ્રતિબંધિત ઇલીગલ જો એક્ટિવિટી ના ચાલી શકે આઈએમએફએલ કે એનડીપીએસનો ઉપયોગ ના કરી શકે તે માટે પોલીસ સતર્ક રહેનાર છે સંબંધિત હોટેલના માલિકો પાર્ટી પ્લોટ અને ફાર્મહાઉસીસના જે માલિકો છે એમને પણ આ અંગે સ્થાનિક પોલીસ સેન્સિટાઈઝ કરશે સાથે સાથે આપણા શહેરના આજુબાજુના વિસ્તારમાંથી પણ કેટલાક એલિમેન્ટ્સ આવા પ્રતિબંધિત વસ્તુઓને પુષ્ક કરવાની શક્યતા છે એટલે તમે જોઈ રહ્યા છો છેલ્લા કેટલાક દિવસથી નિરંતર વાહન ચેકિંગ ડ્રંક એન્ડ કેસો આ બધું આપણે રીગ્રેસલી કરી રહ્યા છીએ છેલ્લા પિસ્તાલીસ દિવસમાં આપણે ખૂબ મહેનત કરીને એનડીપીએસના પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકો વિરુદ્ધમાં ક્રેકડાઉન કરીશ આ એક્ટિવિટી વર્ષના અંતે પણ સતત રીતે ચાલુ રહેશે કોઈપણ ક્રિમિનલ એલિમેન્ટ્સ આવા પ્રવૃત્તિને પ્રોત્સાહન કરે યા પાર્ટિસિપેટ કરે એમના સુધી પોલીસ પહોંચવા માટે પૂર્ણ તૈયારી સાથે આજે ગ્રાઉન્ડ ઉપર ઉતરી રહ્યા છે સાથે સાથે શહેર પોલીસ જે લો અબાઈડિંગ સિટીઝન છે પાર્કસ પબ્લિક પ્લેસીસ જે કઈ જગ્યા ભેગા થાય એક સુરક્ષિત માહોલમાં સેલિબ્રેશન કરી શકે એમના સાથે આપણા ઊભા રહીને ટ્રાફિક ફેસિલિટેશન એન્ફોર્સમેન્ટ અને શી ટીમ પણ કેટલાક મહિલાઓ બાળકોના સુરક્ષા માટે આવા સ્થળોએ પહોંચીને સુરક્ષા જાળવશે લોકલ પોલીસ સતર્ક બનીને આવારા જગ્યાઓ લેસ ઇલિમિનેટેડ આઇસોલેટેડ પ્લેસીસમાં આપણા પ્રેઝન્સ અને ડોમિનેશન વધારીને કોઈના તક ના મળે એ માટે પણ કાળજી રાખશે પરંતુ આપણે શહેરજનોને અપીલ કરવા માગીએ છીએ કે નવા વર્ષની જે સ્વાગત અને સેલિબ્રેશન રિસ્પોન્સિબિલિટી સાથે એક સુરક્ષિત માહોલમાં સંપન્ન કરવા માટે તમે પણ આપણા સાથ આપો ટ્રાફિક અંગેના કેટલાક જાહેરનામાઓ છે તમે આના પણ પાલન કરો અને જે કંઈ તમે પબ્લિક સ્પેસમાં કરો છો તો નોર્મલ વેહિક્યુલર મુવમેન્ટ સાથી નાગરિકોના અવર જવર માટે અનાનુકૂળતા ના થાય તે અંગે ધ્યાન રાખો ત્યારે તમે તમારા પરિવારજનો સ્ત્રી પુરુષો બાળકો ભેગા થાવ છો બાળકોના સ્ત્રીના સુરક્ષાને પણ ધ્યાને રાખો કોઈ પ્રાઇવસીના અપેક્ષાએ રિસ્ક લઈને કોઈ આવારા જગ્યા ઉપર ના જાઓ અને પોટેન્શિયલ ક્રિમિનલ અસોલ્ટ માટે સ્કોપ ના આપો અને કોઈ પણ ઘટનાક્રમ તમારા સાથે બનવાની શક્યતા તમે સેન્સ કરો તો ડાયલ વન વન ટુ તમારા માટે ટ્વેન્ટી ફોર બાય સેવન ઉપલબ્ધ છે તમે સંપર્ક કરો પોલીસની ઇમિડિએટ સહાયતા મેળવીને આવા તત્વોને એમના જે ડિઝાઇન છે અને કારવા માટે આપણે ઇન્ટરવેન્શન કરવાની તક આપો તમારા સુરક્ષા માટે વડોદરા શહેર પોલીસ ટ્વેન્ટી ફોર બાય સેવન સતર્ક રહેશે તમે સમુદાયના દરેક સભ્યો સાથે મળીને મને વિશ્વાસ છે આ વર્ષના જે વર્ષના અંતનું જે મેજર સેલિબ્રેશન છે આ પણ એક શાંતિપૂર્ણ માહોલમાં ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે આપણા મનાવી શકીશું અને કાયદો અને વ્યવસ્થા જાળવી રાખીશું એવા કમિટમેન્ટ સાથે વડોદરા શહેર પોલીસ આજે આપણા એક સિક્યુરિટી ડ્રિલ પણ કરી રહ્યા છે ડોમિનેશન એક્સરસાઇઝ પણ કરી રહ્યા છે તો વડોદરા શહેર પોલીસ તરફથી દરેકને નવા વર્ષની શુભકામનાઓ પણ અને સાથે સાથે એક સેફ્ટી એન્ડ સિક્યુરિટી અને રિસ્પોન્સિબિલિટી સાથે ઉજવા માટે આપને સૌને અપીલ પણ થેન્ક યુ સર અત્યાર સુધી કોઈ ખાસ પરમિશનની માંગણી કરવામાં આવી નથી પરંતુ જે કઈ પરમિશન માંગવામાં આવે આપના શરત એ જ રહેશે સુરક્ષાને પ્રાથમિકતા આપો અને સેલિબ્રેશન માં કોઈ પણ ઇલીગલ એક્ટિવિટી કી કન્ટેન્ટ ના રહે દરેક પાર્ટિસિપન્ટને એમના મહિલા હોય સ્ત્રી પુરુષ હોય જો કોઈ હોય એમને સિક્યુરિટી અંગેના જરૂરી આયોજન સાથે જ આયોજન કરવા માટે આપના પરવાનગી આપી સર ડીજે અને ફટાકડા લઈને કોઈ આયોજન કરે આપણે સેલિબ્રેટ વિથ રિસ્પોન્સિબિલિટી સેલિબ્રેટ વિથ સેફટી એ જ અપીલ છે જ્યારે પણ તમે સેલિબ્રેશન કરો ફાયર સેફટી છે સાઉન્ડ પોલ્યુશનના ઇશ્યુ છે તમારા આજુબાજુ વિસ્તારમાં વરિષ્ઠ નાગરિકો બીમાર કે બાળકો પરીક્ષા માટે તૈયાર કરતા યુવાનો પણ હોઈ શકે પણ અપીલ છે કે સમુદાયના સમાજના દરેકને સાથે લઈને આ સેલિબ્રેશન કરો જેથી કરીને આવતા વર્ષ આપણે સૌને સુખતાઈ નીવડે